સ્માર્ટ સિટીના હાલ બેહાલ થઈ ગયા. અમદાવાદના ઓઢવ અને નિકોલ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગઈકાલે રાત્રે જે રીતે વરસાદ આવ્યો છે, બીઆરટીએસ રૂટ અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને આજે અમદાવાદના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ગઈકાલે વરસાદ આવ્યો અને અમદાવાદમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. તો સામાન્ય વરસાદમાં જ એએમસીની કામગીરીની પોલ ખુલી ગઈ છે. એએમસી એડવાન્સમાં ટેક્સ લઈને કેવું કામ કરે છે એ આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ટેક્સ બધો જ એડવાન્સમાં જોઈતો હોય છે, પરંતુ તેને જે કામ છે તે એડવાન્સમાં કરવું નથી હોતું, કારણ કે જે રીતે ચોમાસા પહેલાંની જે કામગીરી કરવાની હોય છે તે નથી કરી એ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. અને અમદાવાદમાં થોડો ઘણો પણ વરસાદ પડે તો પાણી ભરાઈ જતું હોય છે અને તે જ સ્થિતિ મે મહિનામાં પડેલા આ કમોસમી વરસાદમાં જોવા મળી રહી છે. ગઈકાલે રાત્રે જે રીતે વરસાદ આવ્યો તેમાં તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયેલા છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. તો ઓઢવ વિસ્તારના દ્રશ્યો છે. ઓઢવ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યમાં જે સાયકલ ચાલક જઈ રહ્યો છે તેના સાયકલના પૈડા પણ ડૂબેલા છે, એટલું પાણી ભરાયેલું છે. એટલે કે જે આ પાણી જે છે તે ગઈકાલ રાતથી ભરાયેલું છે. ગઈકાલ રાત્રે જે વરસાદ પડ્યો અને તેમાં ઓઢવ વિસ્તારની આ સ્થિતિ થઈ છે. ઓઢવના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે અને વરસાદ થોડો પરંતુ હાલાકી લોકોમાં વધુ છે. ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને અત્યારે પણ સ્થિતિ જેમને તેમ છે, કારણ કે અમદાવાદમાં ઘણા બધા એવા વિસ્તારો છે, આ ઓઢવ વિસ્તારના દ્રશ્યો છે, ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યા બાદ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ઉતરતા નથી.
હજી તો વરસાદની શરૂઆત માત્ર થઈ છે અને એક પછી એક વિસ્તારોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે કહેવાતા સ્માર્ટ સિટીના આધુનિક તંત્રની પોલ ખુલવા જઈ રહી છે. આપ જોઈ શકો છો ઓઢવ વિસ્તાર છે, ગત મોડી રાત્રે કહી શકાય કે માંડ અડધો ઇંચ પણ પૂરો વરસાદ નથી વરસ્યો, તેમ છતાં પણ આ રોડની શું સ્થિતિ છે આપ જોઈ શકો છો. જ્યાં નજર કરો ત્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે અને 10 વાગ્યાનો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી પાણી ઉતર્યા નથી. એટલે સામેની તરફ આપ જોઈ શકો છો પગપાળા ચાલતા લોકો છે, નાગરિકો કે ના છૂટકે આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આ સાથે જ એક માસી અહીંયા ઘૂંટણ સુધીના પાણીમાં બેઠેલા છે, એટલે આપણે તેમને પણ પૂછીશું. માસી, ક્યારની આ સ્થિતિ છે, શું પરિસ્થિતિ છે?
આ સ્થિતિ 50 વર્ષથી આવું થાય છે.
આ વરસાદ કેટલા વાગે પડ્યો?
આ વરસાદ રાતે 3:30 વાગે.
કેટલો ઘણો, કેટલો થોડો વરસાદ?
એટલે ખાસો કલાક 2 કલાક પડ્યો.
હજી સુધી પાણીની શું સ્થિતિ છે?
નહીં નીકળતું.
કાકા, કેટલા ટાઈમથી આવી સ્થિતિ છે? તમે અહીંયા બેઠેલા છો ધંધો કરવા?
લગભગ 20-25 વર્ષથી આ તકલીફ છે, બરોબર.
તંત્ર શું કરે છે? કોર્પોરેશન કોઈ?
તંત્ર કોઈ કરતા જ નહીં. જો કોઈ તંત્ર કરતા નથી.
બીજી તરફ આપ જોઈ શકો છો સ્માર્ટ સિટીમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય છે. આપ જોઈ શકો છો આજે કેચપીટ જે છે તેને ખુલ્લી મૂકી દેવામાં આવી છે, તેમ છતાં હજી પાણીનો નિકાલ થતો નથી. અન્ય કેટલાક લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું, કેમ કે ફૂટપાથ સુધી પાણી પહોંચેલા છે. એક માસી પણ અહીંયા બેઠેલા છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. માસી, કેવા પ્રકારની સ્થિતિ છે અને કેટલી સમસ્યા છે?
આ વરસાદ છે ને 12 વાગ્યાથી ચાલુ થયો તો 4 વાગ્યા સુધી ચાલુ રહ્યો. આ અહીંયા પાણી 20 વર્ષથી આવી તકલીફ છે.
માસી, હાલની કેવી તકલીફ છે, કોઈ ઉકેલ?
નહીં, આજે કેટલું પાણી ભરાઈ ગયેલું છે, બાળકો કઈ કરવાના, કઈ કરવાનું અમારે.
તો જે પ્રમાણે અહીંના લોકોનો રોષ છે કે મધરાત્રે જે વરસાદ પડ્યો તે બાદની પરિસ્થિતિ છે ને હજી સુધી પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યું, તેમ છતાં આપ જોઈ શકો છો અહીંયા જે નોકરી ધંધો કરવાવાળા જવા લોકો છે ખૂબ જ ટ્રાફિક જામની પરિસ્થિતિમાં અટવાયેલા છે. તો અહીંયા વિવિધ વસ્તુઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. અન્ય એક મહિલા છે, આપણે પૂછીશું, બેન, શું પરિસ્થિતિ છે અહીંયા?
અહીંયા 20 વર્ષથી અહીંયા બધી રીતે પરેશાની અહીંયા ચાલુ જ છે. વરસાદની, ગટરોની, બીજી ત્રીજી બધી પરેશાની છે. અહીં કોઈ સુવિધા કોઈ કરતું નથી.
બિલકુલ, જે પ્રમાણે સ્થાનિકોમાં રોષ છે કે મધરાતે વરસાદ વરસ્યો, થોડા લાંબા સમય સુધી વરસાદ વરસ્યો, પરંતુ આટલા કલાકો થઈ ગયા છતાં પણ હજી સુધી પાણીનો નિકાલ થયો નથી. બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ મશીનરી, કોઈ સ્ટાફ કે અન્ય કોઈ કર્મચારી અહીંયા જોવા નથી મળી રહ્યો કે જે પાણીનો નિકાલ કરવાનો પ્રયત્નો પણ કરતો. એટલે જોઈ શકો છો ઓઢવ ફાયર સ્ટેશનની આસપાસનો આ વિસ્તાર છે કે જ્યાં દર વર્ષે સામાન્ય વરસાદમાં આ જ પરિસ્થિતિ જોવા મળે છે અને દર વર્ષે પ્રી મોન્સૂનના નામે, ડ્રેનેજ સફાઈના નામે કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ પરિણામ ક્યારે પણ મળતું નથી. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.